નખત્રાણાના લુડબાય પાસે નદીના પટમાં માલધારી પરિવાર ફસાયો. નરા ડેમના ઓગનના પ્રવાહમાં પશુઓ સાથે ફસાતા હતા બે પરિવાર. લુડબાઈના સરપંચ જબ્બાર છત અને ગ્રામજનો દ્વારા માલધારી પરિવારને સુરક્ષિત બહાર કાઢી ગામમાં આશરો આપ્યો. ચાર કલાકની મહેનત બાદ રબારી સમાજનો પરિવાર અને પશુઓને પાણીના પ્રવાહમાંથી બહાર કાઢવામાં આવ્યા. Story report by Pankaj Kabira, Nakhatrana.
વરસાદને લઈને આપના ગામમાં શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ હમણાં તો બરાબર છે, પણ ઓગણના જે નરા ડેમ ઓગન્યો હતો એના પાણી અમુક નીચાણવાળા વિસ્તારમાં ફરી ફરી વર્યા છે, પણ અત્યારે અત્યારે પોઝિશન સારી છે.
જી, સારી છે. આ માલને ઢોરને ને કોઈ નુકસાન કે?
ના, બીજો અહીંયાના પશુધનને તો નુકસાન નહીં, પણ આપણે બે રબારી પરિવાર હતા અહીંયા જંગલમાં, તો એના આપણે પંદર વીસેક જેવા ઘેટા બકરા નું નુકસાન થયું છે.
જી
અમુક મરી ગયા, અમુક પાણીનું વેણ વધુ તો એમાં વીસેક જેવા તણાઈ ગયા હતા.
જી
બાકી બીજાને આપણે ગ્રામજનો ગ્રામના બધા નવજવાનો સાથે રાખી કરી અને રેસ્ક્યુ કરી અને અહીંયા સ્કૂલમાં આશરો આપ્યો છે.
જી.
અને બે પરિવારો છે તેમના બધા માણસો સુરક્ષિત છે અને પશુધન પણ ખાલી વીસેક જેટલા ઘેટા બકરાનું નુકસાન થયું છે. બાકી આઠસો સાડા આઠસો જેટલી ઘેટા બકરા બધા સુરક્ષિત લઈ આવ્યા છે.
તંત્રને શું કહેશો આ બાબતે?
ના, તંત્રની જે સાથ સહકાર છે મળી રહ્યો છે. પોલીસ સ્ટાફ છે તેમજ સરકારી તંત્રનો સ્ટાફ જે છે બધા સંપર્કમાં છે અને તંત્રએ અવારનવાર બધી રીતે જાગૃતતા પણ ફેલાઈ હતી અને તંત્રનો ફૂલ સપોર્ટ છે.
જી જી
હજી સુધી કોઈ એવી અબનાવ નથી બન્યો અને બધું હાલ ફિલહાલ બધું થાણે પડ્યું છે, બરાબર છે.
જી. તમારા સરપંચ દ્વારા તમારી ગામની અંદર તમારા દ્વારા શું લોકોને અપીલ કરશો?
બસ અમે અપીલ એ કરીએ છીએ કે પોતાના જાનમાલ જે છે એમની સાવચેતી રહે અને જે નીચાણવાળા વિસ્તારો છે એની અંદર ન જવા, અને તેમજ બીજો કે હમણાં વરસાદની સિઝન હતી ચાલી રહી છે, તો જો કામકાજ ન હોય તો ઘરથી બહાર ન નીકળવું, તેમજ આજુબાજુના જે પણ લોકો હોય એનું પણ ધ્યાન રાખવું અને ખાવા પીવાની વ્યવસ્થા પણ ન હોય તો કરી આપવી.
જી
એક બધા માટે એક માનવતાની દ્રષ્ટિએ જોવા જઈએ તો બધાએ એવું કરવું જોઈએ.
જી, ધન્યવાદ સરપંચ સાહેબ વાત કરવા બદલ.
Thank you sir.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.